નમસ્કાર મિત્રો, ભિલોડા પોલીસનું સરાહનીય સેવા કાર્ય. પ્રાપ્ત માહિતી મુજબ ગત રોજ અરવલ્લી જિલ્લાના ભિલોડા પોલીસ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે એનર્જી પીણાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પંચમહાલ, મહીસાગર, દાહોદ, રાજસ્થાન સહિત અરવલ્લી જિલ્લામાંથી ભાદરવી પૂનમના રોજ અંબાજી તરફ જતા પદયાત્રીઓ માટે ભિલોડા પોલીસ દ્વારા એનર્જી પીણાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પીઆઈડીબી વાળા મુકેશ પ્રજાપતિ, ટ્રાફિક જમાદાર ધર્મેશભાઈ પટેલ, મિત્તલબેન સહિત પોલીસ કોન્સ્ટેબલ સ્ટાફ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રીઓએ ભિલોડા પોલીસનો આભાર માન્યો હતો અને માતાજી સૌને સુરક્ષિત રાખે તેવા આશીર્વાદ માગ્યા હતા. પદયાત્રીઓના સતત ધસારા વચ્ચે ટ્રાફિક સમસ્યાને કાબૂમાં રાખીને અને પદયાત્રીઓને એનર્જી પીણાના વિતરણનું સેવા કાર્ય કરી ભિલોડા પોલીસ દ્વારા સરાહનીય કાર્યગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર અમિત જોશી, ઈડર.